નવનિયુક્ત pradesh pramukh જગદીશ વિશ્વકર્માએ વ્યક્ત કરી સંવેદના. ગતરોજ દિલ્હીમાં થયેલા બ્લાસ્ટને પગલે શોક વ્યક્ત કર્યો. સાબરકાંઠાની મુલાકાતે પહોંચેલા પ્રદેશ પ્રમુખે પાડ્યું 2 મિનિટનું મૌન. બ્લાસ્ટમાં જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી સહિતની કરી વાત. તો કેન્દ્ર સરકાર સહિત ગૃહ મંત્રાલય કરી રહ્યું છે ઊંડાણપૂર્વક તપાસ. બ્લાસ્ટ જેવી ઘટનાને દુઃખદ ગણાવી. તો દિલ્હીમાં બ્લાસ્ટ બાદ સમગ્ર દેશવાસીઓમાં ભારે શોક જોવાયો છે. મૃતકોના પરિવારજનો માટે સંવેદના વ્યક્ત કરી. યાત્રિકોની સુવિધા અને વધારાની ભીડને ધ્યાનમાં રાખી પશ્ચિમ રેલવેએ તારીખ 19/11ના રોજ ભાવનગર ટર્મિનસથી બાંદ્રા ટર્મિનસ તેમજ 21મીએ પાલીતાણા બાંદ્રા વચ્ચે સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય લીધો છે. 19મીએ ભાવનગરથી આ ટ્રેન રાત્રે 9:20 કલાકે ઉપડી બીજા દિવસે સવારે 11:20 કલાકે બાંદ્રા પહોંચશે. પાલીતાણાથી રાત્રે 8 કલાકે પ્રસ્થાન કરી બીજા દિવસે સવારે 10 કલાકે બાંદ્રા પહોંચશે. તેવી જ રીતે બાંદ્રાથી ભાવનગર માટે તારીખ 21/11ના રોજ બપોરે 12:45 કલાકે ટ્રેન ઉપડી બીજા દિવસે સવારે 4:45 કલાકે ભાવનગર આવશે. 20મીએ બપોરે 2:30 કલાકે બાંદ્રાથી ટ્રેન ઉપડી બીજા દિવસે સવારે 6 કલાકે પાલીતાણા પહોંચશે. બંને દિશામાં વિશેષ ટ્રેન ભાવનગર પરા, સિહોર, સોનગઢ, ધોળા, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, વાપી, પાલઘર અને બોરીવલી સ્ટેશન પર રોકાશે. તમામ ટ્રેનોની ટિકિટ બુકિંગ તારીખ 13/11થી શરૂ થશે. સ્પેશિયલ ટ્રેનમાં મુસાફરી કરવા માટે યાત્રિકોએ વધુ ભાડું ચૂકવવું પડશે. જૂનાગઢ તાલુકાના વડાલની આસપાસના 20થી વધુ ગામના મોટાભાગના ખેડૂતો ડુંગળીનું વાવેતર કરે છે. કમોસમી વરસાદના કારણે ડુંગળીના પાકમાં મોટું નુકસાન થતાં ખેડૂતોએ ડુંગળીના ઊભા પાક પર રોટાવેટર ફેરવવાનું નક્કી શરૂ કરી દીધું છે. ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતો કહે છે કે તેમને ખૂબ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો હોવાથી સરકારે ખાસ સહાય ચૂકવવી જોઈએ. કમોસમી વરસાદથી ડુંગળીના પાકમાં બાફિયો અને ટીબી નામનો રોગ લાગી જવાથી પાક સદંતર નિષ્ફળ ગયાનો કિસાનોનો વાલોપાત. તો મગફળીના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે, તેવું જ ડુંગળીના પાકને પણ મોટું નુકસાન થયું છે. જૂનાગઢ તાલુકાના વડાલ, સુખપુર, માખિયાળા, બામણગામ, ચોકલી, ચોકી, ભિયાડ તેમજ કેરાડા, જાલણસર, બલિયાવડ તેમજ ડેરવાણ સહિતના ગામમાં મોટાભાગના ખેડૂતો મગફળીને બદલે ડુંગળીનું વાવેતર કરે છે.